રામનાથ મહાદેવ મંદિરમાં સનાતની સેના દ્વારા એકસો પચાસ જેટલા બાળકોને રામધૂન સાથે ભોજન તથા પાણીની બોટલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. ગાજરાવાડી ખાતે આવેલા રામનાથ મહાદેવ મંદિરમાં સનાતની સેવા યુવા દ્વારા એકસો પચાસ જેટલા બાળકોને રામધૂન સાથે ભોજન તથા પાણીની બોટલોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સનાતની યુવાનો સેના દ્વારા અવારનવાર વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે નાના બાળકોને પાણીની બોટલ તથા ભોજન રામધૂન બોલાવી કરવામાં આવી હતી. છેલ્લા બાવન રવિવારથી બટુક ભોજન તથા દર રવિવારે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
જય શ્રી રામ. આજ રોજ ગાજરાવાડી વિસ્તારમાં સનાતની યુવા સેના દ્વારા આયોજિત આ બાવનમો બટુક ભોજન હતું. અમે દર રવિવારે બાળકોને રામધૂન કરાવીએ છીએ, સાથે સાથે બાળકોને શિક્ષણ સાથે લાગતી ચીજ વસ્તુઓનું વિતરણ કરીએ છીએ. આજ રોજ અમે વોટર બેગ, વોટર બોટલનું વિતરણ કરેલું, સાથે સાથે અનેક પ્રકારનું વિતરણ અમે દર ઘણા રવિવારોથી કરી રહ્યા છે. દર રવિવારે આ કાર્યક્રમ અહીં ગાજરાવાડી અમરનાથ મહાદેવ મંદિરે થાય છે અને એકસો પચાસ પ્લસ બાળકો થઈ વધી રહ્યા છે દર રવિવારે.
કેટલું વિતરણ કરવામાં આવ્યું?
એટલે મેક્ઝિમમ અમને હવે એકસો એંસી, એકસો નેવું નંગ જેટલી બોટલો વિતરણ કરવામાં આવી.